બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. આરાધ્ય ઈષ્ટદેવ રાજાધિરાજ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ મહારાજની પાવન નિશ્રામાં ગાદીસ્થાનની પરમ પુનીતા પવિત્ર આ ધરા, એ ધરાતલ ઉપર આપણા નિજ મંદિરમાં વિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજનો સુંદર મજાનો શતાબ્દી મહોત્સવ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે આ સમગ્ર મહોત્સવના સપનદ્રષ્ટા, મહોત્સવના પ્રેરક એવં મહોત્સવના પ્રમુખ વક્તા ગુરુતુલ્ય પરમ પૂજ્ય સદગુરુવર્ય શ્રી nilkanthcharandasji Swami, દ્વિતીય વક્તા પૂજ્યપાદ સદગુરુવર્ય શ્રી નિત્યસ્વરૂપદાસજી સ્વામી, પૂજ્યપાદ પ્રેમપ્રકાશદાસજી સ્વામી વગેરે બ્રહ્મનિષ્ઠ સંતો, યજમાનશ્રીઓ, પધારેલા તમામ ભાવિક ભક્તજનો, વાલા ભક્તજનો, આ ગાદીસ્થાનની ધરા સ્વામિનારાયણ સંપ્રદાયની સર્વોત્તમ અને સર્વોપરી ધરા છે. સ્વામિનારાયણ સંપ્રદાયનો મંગલ શુભારંભ સહજાનંદ સ્વામીએ ગાદી ઉપર આસીન થયા પછી, ગાદી ઉપર વિરાજમાન થયા પછી આપણો જે આ ઉદ્ધવ સંપ્રદાય, એ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે પ્રસિદ્ધિ પામ્યો. અને એમાં પણ જેતપુર ગાદી સ્થાનનું જે પ્રદાન છે એ અદ્વિતીય પ્રદાન છે. ગાદીસ્થાનના મહાસમર્થ એવા સદગુરુ સંતો થયા, જે સંતોની ચર્ચાઓ વર્ષો સુધી થશે એવા મહાસમર્થ મહાપ્રતાપી આ ધરાતલ ઉપર સંતો થયા છે. મને એક નાનકડી કથા યાદ આવે. અમારે જેતપુરના જ આપણા સવજી ભગત આંબલિયા, 13 વર્ષની એમની નાની ઉંમર હતી. એકવાર એ વાડીએ એમના મોટાભાઈ વિઠ્ઠલભાઈ સાથે શાયદ કામ કરતા હતા. સ્કૂલેથી ભગત આવ્યા સવજીભાઈ અને વિઠ્ઠલભાઈએ કીધું કે તું જરા પેલું નાકું વાળીને પછી આવ. અને જ્યારે સવજીભાઈએ નાકું વાળવા માટે ગયા ત્યારે ભયંકર ઝેરી કોબરા શ્રાપ, કોબરા એ સર્પ, અને એના ઉપર એનો પગ પડ્યો. સાપ એ જે સર્પ હતો એ એમને કરડ્યો. અને 13 વર્ષની ઉંમર, કાંઈ ખબર નહીં, એટલે એ એકદમ દોડ્યા. દોડતા દોડતા એના ઘરે આવ્યા. એના માતા પિતાને વાત કરી કે આવી રીતે મને સર્પ કરડ્યો છે. તાત્કાલિક ગાડામાં લઈ હોસ્પિટલ દવાખાને લઈ ગયા. ડૉક્ટરોએ તપાસ કરી, બેભાન છોકરો થઈ ગયો, આખા શરીરમાં વિષ વ્યાપી ગયું હતું. ડૉક્ટરોએ કહ્યું કે હવે આમાં બચવાનો કોઈ ચાન્સ નથી, અમને કાંઈ જણાતું નથી. બહુ એણે પ્રયત્ન કર્યા, પછી એમના પિતાશ્રી જેતપુર ગાદી સ્થાનમાં પરમ પૂજ્ય સદગુરુ વર્ય શ્રી હરજીવન સ્વામી હોય, અમારા દાદા ગુરુ પરમ પૂજ્ય સદગુરુ વર્ય શ્રી નારાયણ વલ્લભ સ્વામી હોય, આ સમર્થ સદગુરુ સંતો પાસે એ દીકરાને લાવવામાં આવ્યો. એના પિતાશ્રી આવ્યાને કહ્યું કે અમારા દીકરાને આ રીતે સર્પદંશ થયો છે, કરડ્યો છે સર્પ અને વિષ વ્યાપી ગયું છે. અને વાલા ભક્તજનો, ત્યારે સદગુરુ વર્યશ્રી મહાસમર્થ, આ જેતપુર ગાદી સ્થાનનો જેને સૂર્ય કહી શકાય એવા પરમ પૂજ્ય સદગુરુ વર્ય શ્રી હરજીવન સ્વામીએ કહ્યું કે તમે મૂંઝાતા નહીં, અમે ગાદી સ્થાનના આ ઘનશ્યામ મહારાજને પ્રાર્થના કરીએ છીએ, ગાદી સ્થાનના દેવોને પ્રાર્થના કરીએ છીએ કે મહારાજ તમારા દીકરાનો એક વાળ પણ વાંકો નહીં થવા દે, અમે ઠાકોરજીને વિનંતી કરીએ છીએ. અને વાલા ભક્તજનો, ભગત પણ હયાત છે. પ્રસંગ આ જેતપુર ગાદી સ્થાનનો જ છે. અને 72 કલાક સુધી સવજી ભગત ભાનમાં ન આવ્યા. 72 કલાક સુધી હોસ્પિટલમાં એમનેમ દાખલ રહ્યા. સંતોએ પ્રભુને પ્રાર્થના કરી અને વાલા ભક્તજનો 72 કલાક પછી ફરીવાર ભગવાન સ્વામિનારાયણની કૃપાને પ્રેરણા થઈ એટલે એ સવજી ભગત બેઠા થયા. એનો પ્રસંગ આ જેતપુર ગાદી સ્થાનનો જ છે. તો મારો કહેવાનો ભાવાર્થ વાલા ભક્તજનો, એ જ પરંપરાના જે મહાસમર્થ સદગુરુ સંતો થયા, એ જ પરંપરાના પરમ પૂજ્ય સદગુરુ વર્ય શ્રી nilkanthcharandasji Swami પૂજ્ય સ્વામી પણ ગાદી સ્થાન માટે લોહી રેડીને કામ કરી રહ્યા છે, નિસ્વાર્થ ભાવે કામ કરી રહ્યા છે, કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખ્યા સિવાય કામ કરી રહ્યા છે. દેશ વિદેશમાં ફરી અનેક પ્રકારના સંકટો સહન કરી અને આ ગાદી સ્થાનના વિકાસ માટે જ્યારે આ મહાપુરુષ આટલો દાખલો કરતા હોય તો કમસે કમ એક સાધુ તરીકે હું તમને વિનંતી કરું, જો આપણાથી થાય તો સેવા કરવી અને કદાચ ન થાય તો દૂર ઊભા રહીને વંદન કરવા, ન નડવું ને એ પણ નરેન્દ્રભાઈ એક બહુ મોટી સેવા છે હો. એક બગીચો હતો, 4-5 મિત્રો બેઠા હતા. એક જણો કે હું સોમવાર રહું છું, એક જણો કે હું મંગળવાર રહું છું, એક જણો કે હું ગુરુવાર રહું છું, એક જણો કે હું શુક્રવાર, શનિવાર, રવિવાર. એક જુવાન શાંતિથી બેઠો હતો. એટલે આ સાતેય જણાએ ભેગા થઈને કીધું કે અમે તો આ વાર રહીએ છીએ, ભાઈ તું કયો વાર રહે છે? અને ત્યારે આ છોકરાએ બહુ સુંદર અદ્ભુત જવાબ આપ્યો કે હું એકેય વાર નથી રહેતો, પણ હું હખણો રહું છું.
આ હખણા રહેવું ને એ પણ મોટામાં મોટું તપ છે. જ્યારે ગાદીસ્થાનનું આટલું અદ્ભુત દિવ્ય કાર્ય થતું હોય તો આપણાથી બની શકે તો યોગદાન 100% કરજો, અને કદાચ જો આપણાથી ન બની શકે તો આ મહાપુરુષ આટલો દાખલો કરી અને આ ગાદીસ્થાનનો આવો સુંદર મજાનો વિકાસ કરી રહ્યા છે. મંત્રધામ ફરેણીનો પણ જ્યારે વિકાસ થઈ રહ્યો છે તો વાલા ભક્તજનો, જેટલું થાય એટલું આ સત્કર્મમાં સાથ સહકાર આપજો. ભગવાને તમને આવી સરસ મજાની રૂડી તક, અવસર, ટાણું આપ્યું છે. પૂજ્ય સ્વામીનો એક શુભ સંકલ્પ છે, એટલે આખું સંત મંડળ રાત દાડો આ ગાદીસ્થાનના વિકાસ માટે, મંત્રધામના વિકાસ માટે જ્યારે પ્રયત્ન કરે છે તો એમાં વાલા ભક્તજનો સાથ સહકાર આપજો. છેલ્લી એક નાનકડી વાત, આવો સરસ મજાનો સુંદર મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આપણે એટલું જીવનમાં ભાતું ભરી અને વિનુભાઈ ઘરે જઈએ. આળસને ખંખેરી નાખો, જીવનમાં નીતિ રાખો, વાણી તો મીઠી ભાખો, ઘરની વાત ઘરમાં રાખો, અણહકનું ન ચાખો, કુટુંબમાં સંપ રાખો, નફરતને દૂર રાખો, હૈયું હેતાળું રાખો, હૈયું હેતાળું રાખો. જો આટલું આપણા જીવનમાં આવી જશે તો પણ પુરુષોત્તમ નારાયણ આપણી ઉપર પ્રસન્ન થશે. આ શબ્દો સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.